highcourt ઓફ ગુજરાતના રજિસ્ટ્રાર જનરલ દ્વારા એક સર્ક્યુલર બહાર પાડવામાં આવેલ છે, જેનો નંબર છે 2002/2025. તેમાં ઓનરેબલ ચીફ જસ્ટિસ દ્વારા સીપીસીની કલમ 123 હેઠળ gujarat highcourt રૂલ્સ કમિટી અને ડિસ્ટ્રિક્ટ જ્યુડિશિયરી રૂલ્સ કમિટીની ભલામણ હેઠળ ડિસ્ટ્રિક્ટ જ્યુડિશિયરી, ગુજરાતની ડિસ્ટ્રિક્ટ જ્યુડિશિયરી એટલે કે ગુજરાતની ન્યાયતંત્ર માટે અમુક નિયમો, અમુક કન્ડિશન્સ સર્ક્યુલર બહાર પાડવામાં આવેલ છે. તે નીચે પ્રમાણે છે. જેમ કે હવેથી જે પેપર સાઇઝ હશે, આપણે અત્યાર સુધીને પેપર લીગલ સાઇઝના પેપર યુઝ કરતા હતા ગ્રીન કલરના, તે પેપરની સાઇઝ હવેથી A4 પેપરની સાઇઝ રહેશે, A4, okay, uniformly in all jurisdiction of all kind of pleadings. કોઈ પણ પ્રકારની પ્લીડિંગ્સ હશે, તમારે પેપરની સાઇઝ યુઝ કરવી પડશે ઓનલી A4. અને પિટિશન્સ હશે, એફિડેવિટ હશે, એપ્લિકેશન હશે, કોઈ પણ પ્રકારના અધર ડોક્યુમેન્ટ્સ હશે એક્સેટ્રા, જેની અંદર ઓલ મેમોરેન્ડમ ઓફ અપીલ્સ આવી ગઈ, ઓર્ડર્સ આવી ગયા અને જજમેન્ટ પણ આવશે. તે જજમેન્ટ પણ બધી જ ડિસ્ટ્રિક્ટ કોર્ટ, ગુજરાતની બધી જ ડિસ્ટ્રિક્ટ કોર્ટના બધા જજમેન્ટ્સ A4 સાઇઝના પેપર પર જ હવે એની પ્રિન્ટ આઉટ કાઢવાની રહેશે. અને એનું સ્પેસિફિકેશન તો superior quality A4 size paper રહેશે, જેમાં તેની સાઇઝ રહેશે 29.7 centimeter by 21 centimeter. જેનું જે જીએસએમ કહેવાય પ્રિન્ટિંગ વખતે, તો એનું જીએસએમ 75થી ઓછું ના હોવું જોઈએ, not less than 75 GSM. અને પહેલાં આપણે જે પ્રિન્ટ કાઢતા હતા તે એક સિંગલ સાઇડના પેપર ઉપર પ્રિન્ટ કાઢતા હતા, પણ હવે બોથ સાઈડ, બંને સાઈડના પેપર ઉપર આપણે પ્રિન્ટ કાઢી શકીશું. આપણે જે gujarati ફોન્ટ યુઝ કરીએ છીએ તે gujarati ફોન્ટમાં પણ એલએમજી, અરુણ, ટેરા ફોન્ટ, વરુણ એ ફોન્ટ આપણે યુઝ કરી શકીશું. ફોન્ટની જે સાઇઝ હશે, પહેલાં એવી કોઈ સાઇઝ ડિસાઇડ નથી, હવે આપણે એક સર્ક્યુલેટ કરવામાં આવી છે. સાઇઝ રહેશે 16, 16ના ફોન્ટ હશે તો ઇંગ્લિશના ફોન્ટ માટેની જે સાઇઝ હશે તે 14 રહેશે. ઇંગ્લિશ ફોન્ટ તમે Times New Roman font use કરી શકશો, જેમાં સ્પેસિંગ રહેશે 1.5, એટલે કે વન એન્ડ હાફ, એટલે કે વન એન્ડ હાફ લાઇનનું સ્પેસિંગ રાખવામાં આવશે. હવે જેમાં કોટેશન્સ અને ઇન્ડેન્ટ હોય તો તેમાં ફોન્ટની સાઇઝ રહેશે 12 ઇન સિંગલ લાઇન સ્પેસિંગ. એમાં માર્જિન રાખવામાં આવશે 4 centimeter on left side and right side, એટલે કે બંને સાઈડ, લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ બંનેમાં 4 સેન્ટીમીટરનું માર્જિન રાખવામાં આવશે. અને 2 સેન્ટીમીટર ઓન ટોપ, એટલે કે ઉપરની સાઈડથી 2 સેન્ટીમીટરનું માર્જિન રાખવામાં આવશે અને 2 સેન્ટીમીટરનું માર્જિન નીચેની સાઈડ રાખવામાં આવશે. આ જે સર્ક્યુલર છે તે સર્ક્યુલર ઇફેક્ટિવ રહેશે 1/1/2026.